Hello friends, Kathyavadi રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું ગોળ કેરીનો સંભારો. ગોળ કેરીનો સંભારો બનાવવા માટે મેં અહીંયા લીધી છે બે કેરી. એને આપણે સારા પાણીથી ધોઈ લઈશું. કેરીને ધોયા પછી કોટનના કપડાથી આ રીતે લૂછી લઈશું. હવે આપણે એના પીસ કરીશું. ઉપરનો ડીટિયાનો ભાગ કાઢી લઈશું. તો હવે કેરીને બે ભાગમાં કટ કરી લઈશું અને હવે કેરીને પતલા શેપમાં કાપી લઈશું. બધી કેરી હવે એક સરખી કપાઈ ગઈ છે. હવે આપણે એના નાના ટુકડા કરી લઈશું. આ સંભાર આપણે એકદમ સિમ્પલ રીતે બનાવવાનો છે. આમાં કોઈ અથાણાનો મસાલો એડ કરવાની જરૂર નથી. ફક્ત ગોળ અને અમુક મસાલાથી જ આપણે બનાવશું. તો આ રીતે આપણે એના નાના પીસ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને નોટિફિકેશન મળતી રહે. બાજુમાં આપેલી બેલ આઇકનને પ્રેસ કરજો. તો હવે બધી કેરી કટ થઈ ગઈ છે નાના પીસ. તો હવે એક ચમચી મીઠું એડ કરશું, એક ચમચી મરચું એડ કરશું. ગોળને છરીથી કટ કરી લઈશું અને એમાં ઉમેરશું. જેટલો વધારે ગોળ નાખશું એટલો રસો વધારે થશે. આને તમે ગોળ કેરીનો સંભારો પણ કહી શકો છો અને કચુંબર પણ કહી શકો છો. અને હવે બધું મિક્સ કરી દઈશું. આમાં તમે ડુંગળી પણ છીણીને નાખી શકો છો, પણ આપણે ફક્ત કેરીનું જ બનાવ્યું છે સંભારો. હવે બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે એને ચારથી પાંચ કલાક સુધી ઢાંકીને મૂકી દઈશું. ચારથી પાંચ કલાક પછી ગોળનું પાણી થઈ જશે અને એ પાણી તમે જો દાળમાં નાખશો તો તમે ખટાશ ગળપણની જરૂર પણ નહીં પડે. તો હવે આપણે કેરીનો સંભાર એટલે કચુંબર તૈયાર થઈ ગયું છે. જો તમારે રસો વધારે જાડો જોઈતો હોય તો તમે ખાંડ પણ ઉમેરી શકો છો. તો હવે આપણું કચુંબર તૈયાર થઈ ગયું છે.